આજથી ગૌરી વ્રતનો પ્રારંભ થતાં વહેલી સવારથી શિવ મંદિરોમાં દીકરીઓ, બહેનો, મહિલાઓ દ્વારા દર્શન પૂજન કર્યા હતા. આષાઢ સુદ તેરસ મંગળવાર આજથી 5 દિવસના ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે, જે અષાઢ વદ બીજ સુધી રહેશે. આ વ્રત દીકરીઓ, બહેનો દ્વારા કરવામાં આવે છે. વ્રતના અંતિમ દિવસે જાગરણ કરવામાં આવે છે. આ વખતે 12મી તારીખ શનિવારના રોજ જાગરણ રહેશે, જ્યારે 13મી તારીખ રવિવારના રોજ વ્રતના પારણા કરાશે. આ વ્રતમાં ગૌરી પૂજન અને શિવપૂજનનો વિશેષ મહિમા રહેલો છે. સુયોગ્ય પાત્ર સાથે લગ્ન થાય અને પતિના નિરોગી આયુષ્ય માટે પૂજન અને પ્રાર્થના કરવામાં આવે છે. આ વ્રતને અલુણા કે મોળાક્ત પણ કહેવામાં આવે છે. આ વ્રત દરમિયાન મીઠું આરોગવામાં આવતું નથી. આ વ્રતનો શાસ્ત્રીય રીતે પણ ખૂબ જ વિશેષ મહિમા રહેલો છે, જેથી શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરવામાં આવે છે, જેમાં ભગવાન શિવજીને રીઝવવા પ્રયત્ન કરવામાં આવે છે. શાસ્ત્ર મુજબ માતા પાર્વતીએ આ વ્રત કર્યું હતું. વ્રતમાં કુંવારિકા દ્વારા જવારા વાવીને તેનું 5 દિવસ સુધી જતન કરી ઉછેરવામાં આવે છે. આ વ્રતમાં બહેનો દ્વારા પંચપલ્લવ એટલે કે વડ, આસોપાલવ, ઔદુંબર, આંબો, પીપળાના પાનથી પૂજા કરવામાં આવે છે અથવા તો કોઈપણ પવિત્ર વૃક્ષના 5 પાન સાથે સોપારી, કમળ, કાકડી, ચોખા, ચંદન, કંકુ અને સૌભાગ્ય દ્રવ્ય તથા ધૂપ, દીપ, નૈવેદ્ય સાથે જવારાને ભગવાન શિવજીનું પૂજન કરવામાં આવે છે. આજે શહેરના શિવ મંદિરોમાં દીકરીઓ, બહેનો દ્વારા દર્શન પૂજન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
હજી ખાસ કરીને આજથી જે કુંવારિકા
હા, ગૌરી વ્રતનું મહત્ત્વ ખાસ કરીને એવું છે કે માતાજીએ શંકર ભગવાનને પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું, એ એનું મેન મહત્ત્વ છે. એટલા માટે આ કુંવારિકાઓ છોકરીઓ જે કરે છે અને એટલું સાંગોપાંગ કરે એટલું એમને પ્રાપ્ત સારી વસ્તુ થાય.
કેટલા દિવસ માટે જે વ્રત કરો?
5 દિવસ માટેનું આ વ્રત છે અને આજથી એનો આરંભ થયો છે.
આપણો પરિચય?
બસ, લાલાભાઈ મહારાજ.